કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશ કી જય, ગૌ માત કી જય, ગાયત્રી માત કી જય. શ્રી ગાયત્રી ગૌ સેવા સમિતિ કુતિયાણા, સરકારી હોસ્પિટલની પાછળ નિરાધાર અને અશક્ત પશુ પક્ષીઓની સેવા કરતી સંસ્થા. રોજો બાપા, આ વૃદ્ધ બળદ, આ અપંગ, હા, ત્રણ પગવાળો, આ બીમાર, આ કૂતરું બીમાર, આ ત્રણ પગવાળો કાલે મારુતિ પાર્ક પાસેથી ઉપાડ્યો. તો ભગવાન એના નસીબનું ક્યાંક ને ક્યાંક આપે છે. ગાય, બળદ, નંદી, નાના નાના વાછરડા, તરછોડાયેલા જીવો, ઈશ્વરને એને આપ્યા રાખે એના ભાગ્યનું, અને એના ભાગ્યનું એ ખાય છે ભાઈ. તો આપણે મહેનત કરવી પડે, કંઈક સત્કર્મ કરવું પડે. ઈશ્વર કંઈક ને કંઈક એના નસીબનું આપે જ છે, પણ આપણે આગેવાની લેવી પડે ભાઈ. જોઈ લેજો બાપા, અડીખમ અને અસખ. હા, તો થાય શક્ય હોય કંઈક ને કંઈક કરી લેજો. બોલીએ દ્વારકાધીશ કી જય.